નમસ્કાર દોસ્તો, ઓમ કૃષ્ણનો અઢારમો હેપી બર્થડે અમે પરિવાર સાથે ઉજવી રહ્યા છીએ. ઓમ કૃષ્ણનો અઢારમો હેપી બર્થડે અમે પરિવાર સાથે ઉજવી રહ્યા છીએ, તાલીઓની ગડગડાટ સાથે. Happy birthday to you, happy birthday to you ઓમક્રિશભાઈ. જન્મદિવસની ઘણી ઘણી શુભકામનાઓ બેટા, ખૂબ આગળ વધો. અને હવે ઓમક્રિશના જન્મદિવસે ઓમક્રિશ ખૂબ સરસ રીતે કેક આપી રહ્યો છે. Happy birthday to you ઓમક્રિશભાઈ. અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન. ઓમક્રિશભાઈ, ઓમક્રિશભાઈ, જન્મદિવસના અભિનંદન. માતા પિતાની સેવા કરો, જન્મદિવસના અભિનંદન. અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન. Happy birthday to you, happy birthday to dear ઓમક્રિશભાઈ. અઢાર વર્ષનો મારો ઓમક્રિશ થઈ ગયો આજે. જોત જોતામાં ખબર જ ના પડી કે બાળકો ક્યારે નાનામાંથી અઢાર વર્ષના થઈ જાય છે. આજે એ ભારતનો પૂર્ણ નાગરિક થયો છે. પરિવાર અને અમે માતા પિતા એને લાખ લાખ આશીર્વાદ આપીએ છીએ, ઘણી ઘણી શુભકામનાઓ પાઠવીએ છીએ. અમારા પરિવારનું એક નાનકડી મીઠાઈ હોય છે અને એ સુખડી ખવડાવીએ છીએ મા બાપ, અને આશીર્વાદ આપીએ છીએ કે તે દીર્ઘાયુ બને, લાંબુ આયુષ પ્રાપ્ત થાય, નિરોગી તંદુરસ્ત જીવન જીવે અને જિંદગીની તમામ મનોકામના પૂર્ણ થાય એવા મા બાપના લાખ લાખ આશીર્વાદ આપીએ છીએ અને એને માથે ફેરવી અને ઘણા ઘણા શુભેચ્છાઓ પાઠવીએ છીએ. કોટી કોટી અભિનંદન, લાખ લાખ શુભકામનાઓ. Happy birthday to you, happy birthday to you. અભિનંદન, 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 અભિનંદન.